Surat શહેરના ડીસીપી ઝોન છ વિસ્તારમાં આવતા સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલ વિદેશી દારૂનો હજીરા ખાતે નાશ કરાયો. નાયબ પોલીસ કમિશનર ઝોન છ વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનમાં કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ તેતાળીસ હજાર છસો છપ્પનના પ્રોહિબિશનના મુદ્દામાલનો કરવામાં આવ્યો નાશ, જેમાં હજીરા પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ એકત્રીસ હજાર ત્રણસો એકસઠ, કુલ કિંમત રૂપિયા એકાવન લાખ એકાવન હજાર ચારસો પિસ્તાળીસ. ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની નાની મોટી બોટલ નંગ બે હજાર સાતસો ઇઠ્ઠોતેર, કુલ કિંમત રૂપિયા બે લાખ સત્તાણું હજાર નવસો ચોત્રીસ. ડુમસ પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ ચારસો નેવું, કિંમત રૂપિયા પચાસ હજાર છસો ત્રેસઠ. ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ સોળ હજાર વીસ, કુલ્લે કિંમત રૂપિયા બત્રીસ લાખ બેતાલીસ હજાર નવસો અઢાર. ભેસ્તાન પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ એક હજાર ત્રણસો છપ્પન, કુલ કિંમત રૂપિયા બે લાખ અડતાળીસ હજાર બસો પચાસ. સચિન પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ સાત હજાર એકસો છપ્પન, કુલ કિંમત રૂપિયા બાર લાખ એકવીસ હજાર પાંચસો ઇઠ્ઠોતેર. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની નાની મોટી કુલ બોટલ નંગ ત્રણ હજાર નવસો બાસઠ, કુલ કિંમત રૂપિયા સાત લાખ ત્રીસ હજાર આઠસો ઓગણસિત્તેરનો મળી કુલ એક કરોડ નવ લાખ તેતાલીસ હજાર છસો છપ્પન રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલના જથ્થાનો નાશ ડીસીપી ઝોન છ ના ડીસીપી સાહેબના માર્ગદર્શનમાં કરવામાં આવ્યો હતો.